આઠમના દિવસે વલસાડ ડાંગ લોકસભાની સીટનું ઉમેદવારી પત્ર ખૂબ જોશ અને ઉત્સાહ સાથે, યુવાનો સાથે, વડીલો સાથે, કોંગ્રેસના કાર્યકર્તા તેમજ ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો સાથે અમે ફોર્મ આજે ભર્યું છે અને તમામ લોકોમાં, તમામ વિસ્તારમાં અને તમામ જાતિઓમાં, તમામ સમાજમાં એક ઉત્સાહ છે, એક નવી લહેર છે અને અમે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું. મહેનત કરી છે અઠ્ઠાવીસ દિવસથી, હવે હજુ પણ વીસ દિવસ બાકી છે ત્યારે મહેનત કરવાના છે, લોકોની સમસ્યા નિરાકરણ કરવાના છે, અન્યાયની સામે ઝઝૂમીને ન્યાય મેળવવા માટે લડશું અને જીતશું.
ગણિત બહુ સિમ્પલ છે કે ભાજપની સામે અને નરેન્દ્ર મોદીની સરકારની સામે જે અત્યારે અસંતોષ છે, એમાં ખાસ કરીને બેરોજગારી અને મોંઘવારી, આ બે જે મુદ્દાઓ છે એ સમાજના તમામ વર્ગને કનડગત કરી રહ્યા છે, ખૂબ હેરાન કરે છે. એની સાથે બીજા મુદ્દાઓ છે, પણ આ બે તો એવા મુખ્ય મુદ્દાઓ છે કે નાત, જાત, ધર્મ, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર દરેકને આ બાબતની ખૂબ તકલીફ છે, ખૂબ મુશ્કેલી છે અને એટલે પ્રજાનો જબરજસ્ત પ્રતિસાદ આજે કોંગ્રેસ અને ઇન્ડિયા બ્લોક ગઠબંધનને મળી રહ્યો છે. અમને ચોક્કસ ખાતરી છે કે જબરજસ્ત માર્જિનથી, કારણ કે અનંત પટેલ એક આદિવાસીઓમાં અને અન્યાયથી જે કોઈ પણ પીડિત લોકો છે, નાત જાત ધર્મના ભેદભાવ વગર એ તમામ માટે એક આશાનું કિરણ છે, બધા માટે લડતો આવેલો છે. એને કોઈ પ્રમાણભૂત કોઈ પ્રમાણપત્ર આપવાની જરૂર નથી, બધાએ જોઈ છે એની લડાઈ. કોઈ નાનામાં નાના હોય, આંગણવાડી વર્કર હોય, આશા બહેનો હોય, ઇવન સ્કૂલની બસ ઇકો ચલાવતા ડ્રાઈવરો માટે પણ એ માણસ રસ્તા પર લડાઈ લડી ચૂક્યો.